Welcome my dear friends. તો Friend to Friend study ચેનલમાં આપણે F Y B Com semester one બે હજાર ચોવીસ પચીસનું જે સિલેબસ છે એ પ્રમાણે આંકડાશાસ્ત્ર એટલે કે સ્ટેટિસ્ટિકની અંદર જેટલા પણ ચેપ્ટરો છે એની પ્રેક્ટિસ કરવાના છીએ. કયું ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું પૂછાય છે, કેટલા વધારે માર્ક્સનું પૂછાઈ શકે છે, કેટલા માર્ક્સની અંદર કેટલા માર્ક્સનું લખવાનું જેથી તમને એટલા માર્ક્સ મળી રહે. વધારે ને વધારે દાખલાઓની પણ પ્રેક્ટિસ કરશું, વધારે પૂછાતા પ્રશ્નો પણ હું તમને જણાવીશ. હવે આપણે આજે ચાલુ કરશું માહિતીનું એકત્રીકરણ. આ વિડીયોની અંદર આપણે માહિતીના એકત્રીકરણ વિશે શીખીશું. એની પહેલાં આપણે જોઈએ કે સ્ટેટિસ્ટિક છે શું. નોર્મલી સ્ટેટિસ્ટિકના બેઝિક ચારથી પાંચ સ્ટેપ હોય છે, એના દ્વારા આપણે સમજીએ. તો પહેલાં તમારે કોઈ પણ વસ્તુ છે, દાખલા તરીકે આ આપણો કોઈ ક્લાસ છે અને કેટલા ટકા હોશિયાર છે એ આપણે જાણવું હોય તો પહેલો સ્ટેપ આપણો હોવો જોઈએ ડાટા કલેક્શન, મતલબ કે માહિતીનું એકત્રીકરણ કરવું. માહિતી તમારે અહીંયાથી ભેગી કરવાની છે. ડિસ્ટ્રીબ્યુશન એટલે કે એ જ માહિતીને હવે તમારે વિભાગ વાઇઝ વહેંચવાની છે. હવે ક્લાસના સ્ટુડન્ટની માહિતી તમને મળી જાય તો તમારે એને સાહીઠથી સિત્તેર ટકાવાળા, સિત્તેરથી એંસી ટકાવાળા, એંસીથી નેવું ટકાવાળા અને નેવુંથી સો ટકાવાળા વિદ્યાર્થીઓની અંદર વિભાગ પાડીને વહેંચી દેવાના. પછી છે એનાલિસિસ. એનાલિસિસ મતલબ કે પૃથ્થકરણ કરવું. સ્ટેટિસ્ટિકની જેટલી પણ મેથડો છે એના દ્વારા તમે જોઈ શકશો કે કેટલા ટકા છોકરાઓ કે સ્ટુડન્ટ હોશિયાર છે. પછી છેલ્લું હોય એસ્ટિમેટ, એટલે કે એના પરથી તમને એનાલિસિસ કરવાથી જે પણ જવાબ મળે છે એના પરથી તમે શું કરો છો, એસ્ટિમેટ એટલે કે અનુમાન લગાવો છો કે આ ક્લાસ આટલા ટકા હોશિયાર હશે. હવે અહીંયા સમજવાની કોશિશ કરો કે જે સ્ટેટિસ્ટિક છે એ હંમેશા તમને લગભગ આંકડો આપતી હોય છે, અથવા તો એ આંકડાની નજીકનો અથવા તો એ આંકડાની દૂરનો તમારો રિયલમાં જવાબ હોઈ શકે છે. એટલે જ બધા સ્ટેટિસ્ટિક પર આટલો વિશ્વાસ પણ કરે છે અને એનો યુઝ પણ કરે છે. હવે આપણે આવીએ એના ફર્સ્ટ સ્ટેપ એટલે કે માહિતીનું એકત્રીકરણ. એક્ઝામમાં તમને આ ચેપ્ટરમાંથી જે છ માર્ક્સનો ક્વેશ્ચન બી પૂછાઈ શકે છે, થિયરી વધારે પૂછાઈ શકે છે, કેમ કે થિયરી જ આમાં વધારે છે. તો પહેલો જ ક્વેશ્ચન છે, ભારતમાં આંકડાશાસ્ત્રનો ઇતિહાસ શું છે? બુક્સની અંદર બેથી ત્રણ પેજની અંદર આપ્યો છે. તમે શાંતિથી દસ પંદર મિનિટ લગાવીને આખું વાંચશો એટલે તમને થોડું વધારે ડીપલી સમજ પડશે. પણ અહીંયા એક્ઝામમાં જો આ ક્વેશ્ચન પૂછાય તો તમારે આટલા આટલા ટોપિક તમારા ક્વેશ્ચન પેપરમાં એની અંદર તમારે જે આન્સર લખવાનો છે એમાં હોવા જોઈએ. તો ચાલો સ્ટાર્ટ કરીએ કે પહેલાંના જમાનામાં જે રાજા મહારાજાઓ હતા એ શું કરતા હતા કે જે પણ પ્રજા છે એને આપણે શું કરવાની છે, સંભાળવાની છે. તો એ પ્રજાની શું જરૂરિયાત છે? કોઈને અનાજ જોશે, કોઈને પ્રાણીઓ જોશે, કોઈને પાણી જોઈએ છે, અનાજ જોઈએ, ખાવાનું જોઈએ, ખેતર જોઈએ, પૈસા જોઈએ, સિક્કાઓ જોઈએ, કોને શું જોઈએ છે એ બધું પ્રોવાઈડ કરવાની જિમ્મેદારી કોની છે? રાજા મહારાજાઓ. તો આના પરથી ક્યારે ખબર પડશે? જ્યારે એમની પાસે આંકડાઓ હશે, અને આંકડાઓ જ્યાં હોય ત્યાં કોનો યુઝ થાય? આંકડાશાસ્ત્રનો.
હવે જર્મનના જે વિધાન ગોટફ્રીડ એકને વોલે એ આંકડાશાસ્ત્ર, એટલે કાઉન્સમાં તમે આ જરૂરથી લખજો, સ્ટેટિસ્ટિકની જે સ્પેલિંગ છે એમાં સીની જગ્યાએ શું લખવાનું? કે. આ શબ્દનો ઉપયોગ સૌ પ્રથમ વખત કરેલો હતો. કોણે કરેલો હતો? ગોટફ્રીડ એકને વોલે. પછી જોહન સિંકલરે પણ પોતાના પુસ્તકમાં આ શબ્દનો ઉપયોગ કર્યો, એટલે આંકડાશાસ્ત્રના શબ્દનો ઉપયોગ બે જણાએ કરેલો છે. હવે છે ઓગણીસો ને સોરી સત્તરસો ને સત્તાણુંમાં આજે બ્રિટાનિકામાં પણ આંકડાશાસ્ત્રનો ઉપયોગ થયો છે. એટલે આપણે જોઈ શકીએ છીએ કે ત્રણ જગ્યા પર પહેલાં તો શબ્દની શરૂઆત થઈ, પછી પુસ્તકમાં આવ્યું અને એની પછી પણ આંકડાશાસ્ત્રનો ઉલ્લેખ થયો છે. હવે જોઈએ એનું પાછી બીજી બધી પ્રસ્તાવના, જેની અંદર તમારે આ પોઈન્ટ પણ એડ કરવાના રહેશે. ભારતના આંકડાશાસ્ત્રનો જે વિકાસ છે, અહીંયા આપણે એન્ટ્રી લઈએ છીએ ભારતને. આ બધા જે પહેલાંના નામ હતા ને એ અંગ્રેજોના નામ છે અને અહીંયા આપણે જે નામ યુઝ કરીએ છીએ અને એનાથી તમે ઓલરેડી જાણીતા છો. ઓગણીસો ત્રીસના દાયકામાં ભારતની અંદર આંકડાશાસ્ત્રનો ઉપયોગ ચાલુ થયો. કોણે કર્યો? પીસી મહાલનોબિસ દ્વારા. ઓગણીસો એકત્રીસની અંદર આંકડાશાસ્ત્ર જે આંકડાશાસ્ત્રીય સંસ્થા છે આઈએસઆઈ, એની પણ શરૂઆત થઈ હતી કોલકાતામાં, એ પણ તમે યાદ રાખજો. હવે છે કે ભારતીય ખેતી વિષયક આંકડાશાસ્ત્રનું સંશોધન કરવા માટે પણ ભારતના આંકડાશાસ્ત્રનું વધારે સ્થાન છે. એટલે પહેલાંના જમાનામાં કેવું હતું, ખેતીને વધારે મહત્ત્વ આપતા હતા, તો મોસ્ટ ઓફલી જે સ્ટેટિસ્ટિક છે એ ખેતી વિષયક વધારે યુઝ થતું હતું. ઓકે, એની પછીનો પોઈન્ટ છે કાર્યાત્મક સંશોધન, ત્યારે પણ યુઝ થતું હતું. હવે અહીંયા કીધું છે કે આ મહાન ભારતીય આંકડાશાસ્ત્રીના યાદમાં ઓગણત્રીસ જૂનનો દિવસ એટલે કે વર્લ્ડ સ્ટેટિસ્ટિક ડે. હવે અહીંયા તમે યાદ રાખજો કે પીસી મહાલનોબિસનો જન્મદિવસ ઓગણત્રીસ જૂન છે. ઓગણત્રીસ જૂને સ્ટેટિસ્ટિક ડે ઉજવવામાં આવે છે અને પીસી મહાલનોબિસ જ આપણા આંકડાશાસ્ત્રના પિતા છે. હવે આંકડાશાસ્ત્રની જુદી જુદી વ્યાખ્યાઓની વાત કરીએ તો મોસ્ટ ઓફલી ઘણી બધી બુક્સની અંદર વ્યાખ્યા આપી છે, પણ અમુક એવી વ્યાખ્યાઓ હોય કે જે તમારે વાંચી લેવાની, જેની અંદર પોઈન્ટ આવ્યા હોય એ તમારે લખવા જરૂરી છે. હવે પૂર્વ નિશ્ચિત હેતુ અનુસાર, એટલે કે પહેલાંથી તમારો જે ક્વેશ્ચન છે એના પ્રમાણે જ એને અસર કરતા જે પણ પરિબળો છે એને ધ્યાનમાં રાખીને એક સંખ્યાત્મક માહિતી એકત્રિત કરવાની.
પછી જુઓ કે વર્ગીકરણ અને પૃથ્થકરણ, એ જ વિભાગીકરણ કરો અને એના પર એનાલિસિસ કરો.
આ સ્ટેપ વન આવ્યો, માહિતીનું એકત્રીકરણ કરવું. હવે સામાન્ય નિયમો કે અગત્યના જે પણ તારણો નિરાકરણો નીકળે છે એની સ્વીકાર્યતા ચકાસવાની છે ગાણિતિક પદ્ધતિઓના દ્વારા. એને શું કહેવાય છે? આંકડાશાસ્ત્ર. એટલે આંકડાશાસ્ત્રની અંદર નોર્મલ મેં તમને જે ચાર સ્ટેપ કીધા, કયું પહેલું સ્ટેપ હતું? તમારું માહિતી એકત્રિત કરવાની, વર્ગીકરણ કરવાનું, પૃથ્થકરણ કરવાનું અને અનુમાન લગાવવાનું. આ ચાર સ્ટેપને મળીને તમે જ્યારે વ્યાખ્યા યુઝ કરશો અને આ વ્યાખ્યાઓમાં દેખાવા જોઈએ તો તમારી વ્યાખ્યા વધારે સાચી કહેવાશે. ચલો, હવે એની પછીની જે વ્યાખ્યા છે એના પર ફોકસ કરીએ.